સ્વાગત છે તમારું આ લાઈવ સેશનમાં. આપણે અહીં જોઈ છે કે ઓજસની વેબસાઇટ જે છે તે ધીરે ધીરે ખુલી રહી છે. અહીં આપણે ઓજસની વેબસાઇટ ખોલી છે. ઓજસની વેબસાઇટમાં કોલ લેટર ડાઉનલોડની પ્રોબ્લેમ છે તમામ જે વિદ્યાર્થીઓને થઈ છે. ત્યારે આપણે વેબસાઇટ છે માંડ માંડ ખુલે છે. કોલ લેટરમાં આપણે પ્રારંભિક પરીક્ષાનો કોલ લેટરમાં જઈએ તો એમાં છે ટેમ્પરરી સુવિધા અનઅવેલેબલ આવે છે. વેબસાઇટ ખુલે છે અત્યારે, પરંતુ કોલ લેટર ડાઉનલોડ નથી થતા. કોલ લેટરમાં મિત્રો છે ડાઉનલોડ થવામાં છે હેંગ થઈ રહી છે. ધીમે ધીમે છે વેબસાઇટ ખુલે છે. હાલ વેબસાઇટ આપણે ખુલી છે ઓજસની. વેબસાઇટ ખુલવામાં છે ખૂબ વિલંબ થઈ રહ્યો છે. આજે ખુલી છે. કોલ લેટર ડાઉનલોડ માટે આપણે રિક્વેસ્ટ નાખી છે. વેબસાઇટ ધીરે ધીરે ખુલી રહી છે. હાલ બે મિત્રો જોડાણા છે. ઓજસની વેબસાઇટમાં છે ખૂબ જ ટ્રાફિક છે હાલમાં, એના કારણે છે વેબસાઇટ ખૂબ જ લોડ થઈ રહી છે. અહીં જો તમે ખોલી છે, કોલ લેટર આપણે નાખ્યો છે, વેબસાઇટ હજી અધૂરી ખુલી છે, હજી એની પૂરી વેબસાઇટ ખુલતી નથી. જો પસંદગી કરો એમાં જો આવી ગયું છે ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણની સર્વજ્ઞ માટે જે પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરની જે સિલેક્ટ જોબમાં છે તમે કહેતા હતા તે આવી ગયું છે. ઉપરાંત અહીં તમારો જે કન્ફર્મેશન નંબર છે તે નાખવાનો છે. કન્ફર્મેશન નંબર છે જે પણ મિત્રો કોમેન્ટ કરે કન્ફર્મેશન નંબર કન્ફર્મેશન નંબર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાય કરીએ. અહીં વેબસાઇટ અધૂરી ખુલી રહી છે, પાછી રિફ્રેશ થઈએ આપણે.
હાલ વેબસાઇટ ખૂબ લોડ લઈ રહી છે. ખુલે છે કોલ લેટરનું, પરંતુ લોડ ખૂબ જ લઈ રહી છે. ત્યારે એક ધારે સર્વરમાં બધા જ વિદ્યાર્થીઓ કોલ લેટર ડાઉનલોડ કરી રહ્યા છે, તેના કારણે લોડ ખૂબ જ પડી રહ્યો છે વેબસાઇટ ઉપર. વેબસાઇટ પૂરી ખુલતી નથી. કોઈપણ વિદ્યાર્થીઓ કોલ લેટર કોઈનો જે કન્ફર્મેશન નંબર અને છે હોય તે નાખો તો ટ્રાય કરીએ ડાઉનલોડ થવાની. કોમેન્ટ કરો, કોઈ પણ વિદ્યાર્થી હાજરમાં હોય તો કોમેન્ટ કરો કન્ફર્મેશન નંબર. હાલ વેબસાઇટ છે તે લોડ લઈ રહી છે, ખૂબ જ લોડ થઈ રહી છે. અત્યારે આવી ગયું છે. સિલેક્ટ જોબમાં તમે જોયું તે મુજબ જોબ આવી રહી છે. કન્ફર્મેશન નંબર કોઈ પણ વિદ્યાર્થી હાજર હોય તો કન્ફર્મેશન નંબરને બર્થ ડેટ નાખે તો હમણાં આપણે ટ્રાય કરીએ કે કોલ લેટર ખુલે છે કે નહીં. હાલમાં કોઈ પણ વિદ્યાર્થી કોમેન્ટ કરે, પરંતુ એ કેપ્ચા કોડ નથી આવતો, તે પણ એક પ્રોબ્લેમ છે. એટલે હાલ મિત્રો વેબસાઇટ ખોલવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે. આપણે ફરીથી ખોલીએ વેબસાઇટ, ફરીથી વેબસાઇટ ખોલીએ. વેબસાઇટ, અરે ઓજસ, ઓજસની વેબસાઇટ ખોલવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે. બીજું સર્વર એનો એમાં ટ્રાય કરીએ, એમાં ખોલી છે. કોલ લેટર ટ્રાય કરીએ. હાલ વેબસાઇટમાં લોડ ખૂબ વધી ગયો છે, ખુલતી નથી વેબસાઇટ. કોલ લેટર પ્રારંભિક સેવા અનુપલબ્ધ.
હા, સેવા અનુપલબ્ધ. આવી ગઈ મિત્રો, વેબસાઇટ ખુલી ગઈ છે. કોઈ જલ્દીથી કોમેન્ટ કરો, કોઈનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ કોમેન્ટ કરો જલ્દીથી, તો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. જે પણ ઉમેદવારને કોલ લેટર ડાઉનલોડ કરવું હોય અથવા જાણવું હોય ક્યાં છે તેનું, તો જલ્દીથી કોમેન્ટ કરો. હાલ વેબસાઇટ ખુલી છે, તો જલ્દીથી કોમેન્ટ અને કન્ફર્મેશન નંબર અને તમારો જન્મ તારીખ કોમેન્ટ કરો. મિત્રો, વેબસાઇટ ખુલી ગઈ છે. કન્ફર્મેશન નંબર નાખું છું, three nine eight five six six eight eight. જન્મ તારીખ છે વીસ છ ઓગણીસો છન્નું.
J X four eight Q. ઓગણચાલીસ પિંચાસી છાસઠ Y B P X. જો આ પટેલ ધર્મેન્દ્ર છે, કોલ લેટર ડાઉનલોડ આપણે કરી લઈએ છીએ. ગોધરા પંચમહાલમાં આવ્યું છે. ગોધરા પંચમહાલમાં એને હાજર થવાનું છે. જોઈ લેજો, ધર્મેન્દ્ર કુમાર ભરતસિંહ પટેલનો છે. પચીસ ઇઠ્ઠોતેર. તો હાલ મિત્રો ડાઉનલોડ થઈ રહ્યું છે. જે પણ મિત્રો મેં એક જણાનું ડાઉનલોડ કર્યું છે, તમે છે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો તમે મને છે તે કોમેન્ટ કરો તો હું તમારું છે આપણી ગ્રુપમાં છે, અથવા તો અત્યારે તમે ટ્રાય કરશો તો તમને જડી જશે. અત્યારે છે હાલમાં જે ડાઉનલોડ થઈ રહ્યા છે, વેબસાઇટ ખુલી ગઈ છે. જે પણ મિત્રોને ડાઉનલોડ કરવા હોય તે જલ્દીથી ડાઉનલોડ કરી લો. હાલ ડાઉનલોડ શરૂ છે.
અત્યારે બધા કમેન્ટ કરે છે, બહુ ઝાઝા વ્યક્તિ કમેન્ટ કરે છે. આ બધેનું ડાઉનલોડ છે, તમારે કરવું હોય તો હું કહું એવી રીતના કરો તમારા મોબાઈલમાં, કેમ કે આટલા બધા વ્યક્તિઓનું ડાઉનલોડ એક ધારે કરવું બહુ વાર લાગી જશે. પહેલાં તમે છે હું કહું એમ કરો, સો ટકા થઈ જશે. પહેલાં ઓજસની વેબસાઇટ ખોલો. એમાં ઓજસ ઓજસમાં છે જે આ વેબસાઇટ છે ને, Ojas online job application system Ojas two લખેલું આવે ને, એ એ ખોલો. પહેલાં એ ખોલશો ને એમાં હોમમાં પહેલાં જાજો, ઘરમાં. ઘરમાં જશો ને એટલે તમને કોલ લેટરમાં છે ને આ ગુજરાત પોલીસ વર્ગ સર્વની આવશે, એટલે ડાયરેક્ટ ખુલી જશે. જો ડાયરેક્ટ ખુલી ગયું ને, ડાયરેક્ટ તમે છે અહીંયાથી તમારા મોબાઈલમાંથી ડાઉનલોડ કરી શકશો. તો આ રીતના કરશો તો તરત ડાઉનલોડ થઈ જશે. આપણે હમણાં ડાઉનલોડ કરીને દેખાડ્યું. તો મેં કીધું એમ પ્રમાણે ડાઉનલોડ કરો. પહેલાં તમારે છે જે તમને હમણાં કીધું તે મુજબ ક્રોમમાં ખોલજો એટલે તરત ડાઉનલોડ થઈ જશે. કોમેન્ટ વિદ્યાર્થી મિત્રો ઘણા કરે છે, પરંતુ મારું કહેવાનું એમ છે કે મેં તમને જે વેબસાઇટ કીધી છે એ રીતના ઓલી વેબસાઇટમાં ન જતા, જે આપણે હમણાં કહું તે મુજબ. પાછું કહી દઉં તમને, ઓજસ ટુ છે. ઓજસ લખશો ને આ વેબસાઇટમાં નથી જવાનું, ખાલી ઓજસ ગૂગલમાં લખજો એટલે એમાં ઓજસ ટુ વેબસાઇટ આવે છે. આ ઓજસ ગુજરાત જીઓવી સર્ચ મારજો આવી રીતના, ઓજસ ગુજરાત જીઓવી ઇન આ રીતના સર્ચ મારશો ને એટલે તમને છે ઓજસનું બીજું સર્વર મળી જશે. આ રહ્યું જો, online job application system Ojas, એમાં ઓજસ ટુ લખેલું છે સાઈડમાં સ્લેશ કરીને, તમે જોયું હશે. તો આના ઉપર ક્લિક કરવાનું છે. આના ઉપર ક્લિક કરશો એટલે તમારે છે talati, પંચાયત મંત્રીનું ખુલશે અરજી, પરંતુ તેમાં ક્લિક નથી કરવાનું, આપણે ઘરમાં જવાનું. ઘરમાં ક્લિક કરશો ને એટલે હોમ આવી જશે, ઓજસની ઓફિશિયલ વેબસાઇટ રિફ્રેશ થઈ જશે. ત્યારબાદ છે ને પરીક્ષાના કોલ લેટરમાં જો અહીં પોલીસનું લખેલું છે એટલે તાત્કાલિક તમને કોલ લેટર ડાઉનલોડ કરવા મળી જશે. તો આ પ્રમાણે તમે ડાઉનલોડ છે તે કરી શકશો. આ રીતની લિંક મળી છે, તો આ રીતના ડાઉનલોડ તમારે કરવું હોય તો તમે છે તે કરી શકો છો. હવે આપણે લાઈવ છે અત્યારે બંધ કરીએ છીએ.